નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લાને. Value Buying આ સપ્તાહ ખાસ કરીને બજારે રિએક્ટ કર્યું છે કંપનીઓના પરિણામ, જે પ્રથમ ત્રિમાસિકના નંબર્સ આવ્યા છે. ક્યાંક અનુમાન મુજબ નંબર્સ જોવા મળ્યા તો ક્યાંક સારા પરિણામ બાદ ખરાબ મેનેજમેન્ટ કમેન્ટ્રીથી ઘટાડો પણ જોવા મળ્યો. આ સાથે જ ભારત યુકે એફટીએ પર હસ્તાક્ષર જે આપણને એના પણ એક ન્યૂઝ મળ્યા. તો આગળ હવે આ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ, કયા સ્ટોક્સમાં ખરીદદારી વેલ્યુ ક્રિએટ કરી શકે છે તમારા પોર્ટફોલિયોમાં, એના પર ચર્ચા કરવાની છે. આપણે એક્સપર્ટ પાસેથી જાણીશું. ખાસ રજૂઆતમાં આપણી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે બોનાન્સા પોર્ટફોલિયોના વિરાટ જગત. વિરાટ, સ્વાગત છે આપનું ખાસ રજૂઆતમાં. સૌથી પહેલાં આપની પાસેથી એક વ્યૂ માર્કેટ માટે સમજી લઈએ. જે રીતે આપણે જોયું ઓવરઓલ વીક માર્કેટ માટે જે રીતે આપણને જોવા મળ્યું છે, કંપનીઓના નંબર્સ અને સેક્ટર્સનું એક રિએક્શન હતું, એની સાથે સાથે ઇન્ડેક્સનું જે રીતના એક પરફોર્મન્સ આપણને જોવા મળ્યું છે, એકવાર ફરી નિફ્ટી બેંકના અટેમ્પ્ટ નિફ્ટીને આઉટ પરફોર્મ કરવાના, કઈ રીતે આ બધા વચ્ચે માર્કેટને તમે જોઈ રહ્યા છો? હવે આગળ શું કરવું જોઈએ, કયા લેવલ્સ ધ્યાનમાં રાખવા જોઈએ?
So very good afternoon, Chandniji. જે રીતના આપણે કાલના સેશનમાં જોયું હતું, ફરીથી 25,250ની આસપાસના લેવલ પાસેથી આપણને રિજેક્શન આવતું જોવા મળ્યું અને એક સ્ટ્રેટ ડ્રોપ આપણે ઓબ્ઝર્વ કર્યો ટુવર્ડ્સ 25,000ના લેવલ્સની આસપાસ. અને આજના દિવસમાં આપણે જોઈ રહ્યા છે એક સારું કરેક્શન આપણને આવતું જોવા મળ્યું છે. 25,000ના લેવલ એક સ્ટ્રોંગ હર્ડલની જેમ કામ કરતા જોવા મળ્યા. 50 ડેઝની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ બ્રીચ થતી જોવા મળી અને ક્યાંક ને ક્યાંક 24,800 પાસેના લેવલ્સ આપણને બનતા જોવા મળી રહ્યા છે. તો જે રીતના અત્યારના ઘટાડો આવ્યો છે, અહીંયા આપણે એક થ્રુ આઉટ the day આપણે એક સેલિંગ પ્રેશર બનતું જોઈ રહ્યા છે. યસ્ટરડે પણ આપણે જોયું હતું, આજના દિવસમાં પણ આપણને સારું પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. પરંતુ આજે પ્રેશર આવ્યું છે એ ઓવરઓલ જે ઇન્ડેક્સ છે, ઇન્ડેક્સમાં આપણને ઘટાડો વધતો જોવા મળ્યો છે, પરંતુ કોઈક કોઈક સ્ટોક સ્પેસિફિક મોમેન્ટમ ડેફિનેટલી આપણને અહીંયાથી સારી બનતી જોવા મળી રહી છે. તો પોસિબલ છે કે આવતા સમયમાં કે આવતા દિવસોમાં જે ઇન્ડેક્સ હોલ્ડ કરે છે, જે મેજર સ્ટોક્સ જે છે, લાર્જ કેપ કંપનીઝ, ત્યાં આપણને થોડું દબાવ મળતું જોવા મળે, પરંતુ સ્મોલ કેપ, મિડ કેપમાં ઓપોર્ચ્યુનિટીઝ બનતી જોવા મળી રહી છે. તો ઇન્ડેક્સની જગ્યાએ અત્યારે આપણે સ્ટોક સ્પેસિફિક મોમેન્ટમ પર ધ્યાન દેવાની સલાહ રહેશે.
ઇન્ડેક્સ કરતાં વધારે સ્ટોક સ્પેસિફિક એક્શન માર્કેટ માટે ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. વિરાટ, આ સપ્તાહ જે બીજું એક આપણે ધ્યાનમાં રાખ્યું એ માર્કેટ બ્રેડ્થ, કારણ કે થોડા ઘણા અંશે પણ ક્યારેક આપણે જોઈ કે માર્કેટમાં થોડી રિકવરી ઇન્ડેક્સ બતાવી રહ્યા છે, પરંતુ બ્રેડ્થ ઘણી ખરાબ, સ્પેશિયલી વાત કરીએ છેલ્લા 2-3 સેશન્સમાં આપણને જોવા મળી. કઈ રીતે આ જે છે એક માર્કેટ માટે તમે જોઈ રહ્યા છો, જ્યારે ઇન્ડેક્સ રિકવર છે પરંતુ સ્ટોક સ્પેસિફિક એક્શન ઓબ્વિયસલી એક પરિણામોનું રિએક્શન આપને ક્યાંક ને ક્યાંક એક કંપનીના નંબર્સ આખા સેક્ટરને રિએક્ટ કરી રહ્યું છે? આપનો વ્યૂ લઈએ એના પર.
જો તમે એકદમ રાઇટલી કહ્યું, આપણે જે રીતે જોયું, આઈટીમાં ટીસીએસના રિઝલ્ટ આવ્યા હતા, જેને કારણે આપણને માર્કેટમાં ઘટાડો આવતો જોવા મળ્યો હતો. સેમ સાઈડ પર જે જે સ્ટોક્સમાં આપણે કોઈ પર્ટિક્યુલર સ્ટોક છે જે એ પર્ટિક્યુલર ઇન્ડેક્સનું જે લાર્જ કેપ હોલ્ડ કરતો હોય, એમાં આપણને અગર જો રિઝલ્ટ ખરાબ આવતા જોવા મળે છે, તો જેના રિઝલ્ટને કારણે આખા ઓવરઓલ સેક્ટરમાં આપણને થોડું દબાણ બનતું જોવા મળે છે. તો આપણે અગર સેમ વે બેન્કિંગની વાત કરીએ તો એચડીએફસી બેંકમાં આપણને ઉછાળો આવતો જોવા મળ્યો, આઈસીઆઈસીઆઈ બેંકમાં આવતો જોવા મળ્યો, પરંતુ એક્સિસ બેંકના રિઝલ્ટ આપણને સૌથી પહેલા આવતા જોવા મળ્યા હતા જે ખરાબ હતા, જેને કારણે બેન્કિંગમાં પણ આપણે પ્રેશર આવતું જોવા મળ્યું. સો ક્યાંક ને ક્યાંક અત્યારના જે ન્યૂઝ બેઝ મોમેન્ટમ કે જે રિઝલ્ટના રિએક્શન્સ આવી રહ્યા છે, થોડા લાઉડ રિએક્શન આપણને અત્યારે બનતા જોવા મળી રહ્યા છે. સો એડવાન્સ ડિક્લાઇનની પણ વાત કરીએ તો આજના દિવસમાં પણ આપણે જે રીતના જોઈ રહ્યા છે, 530 સ્ટોક છે જે અત્યારે પોઝિટિવિટી દર્શાવી રહ્યા છે, પરંતુ જેની સામે 2323 સ્ટોક છે જે આપણને નેગેટિવિટી બનતી જોવા મળી રહી છે. એફઓના સ્ટોક્સમાં વાત કરીએ તો ત્યાં પણ આપણને ઘટાડો બનતો જોવા મળી રહ્યો છે. 150 સ્ટોક જેવા છે જે પોઝિટિવ સાઈડ પર છે, પણ એની સામે 760 કાઉન્ટ, 730 કાઉન્ટર જેવા છે જેમાં આપણને નેગેટિવિટી બનતી જોવા મળી રહી છે. તો અત્યારે ક્યાંક ને ક્યાંક બ્રેથ પણ માર્કેટની ખરાબ થતી જોવા મળી રહી છે અને જે રીતે તમે ઇનિશિયલી પણ કીધું કે સ્ટોક સ્પેસિફિક મોમેન્ટમ આવી રહી છે, પર્ટિક્યુલર સ્ટોક્સ જ છે જેમાં આપણને મોમેન્ટમ આવતી જોવા મળી રહી છે અને એમાં આપણને એક પોઝિટિવિટી બતાવી જોવા મળી રહી છે. બાકી ઓવરઓલ સેક્ટર વાઇઝ જોવા જાઓ, ઇન્ડેક્સ વાઇઝ જોવા જાઓ તો થોડું પ્રેશર અત્યારે આપણને ઓવરઓલ માર્કેટ તરફથી બનતું જોવા મળી રહ્યું છે.
ડેફિનેટલી પ્રેશરમાં એક માર્કેટ, તમે ઇન્ડેક્સની વાત કરો કે સેક્ટર્સની વાત કરો, પરંતુ હા, સ્ટોક્સ જે છે એ ખાસ એક ફોકસમાં છે. નિમેશ ઠાકર .comના નિમેશ ઠાકર પણ આપણી સાથે આ ખાસ રજૂઆતમાં જોડાઈ ગયા છે. નિમેશ, આપનું પણ સ્વાગત છે. માર્કેટ પર નિમેશ એક ચર્ચા કરી રહ્યા હતા, જે રીતે એક આ સપ્તાહ આપણને જોવા મળ્યું છે અને ક્લિયરલી સપ્તાહનું એન્ડ તેવું લાગી રહ્યું છે, ખાસું પ્રેશર અત્યારે ઇન્ડેક્સ સ્પેસિફિક, સ્ટોક સ્પેસિફિક બજાર બતાવી રહ્યું છે અને ક્લિયરલી ભારતીય બજાર માટે અત્યારે ડોમેસ્ટિક સેટઅપ અને સંકેતો જ મહત્વના છે, એ છે Q1 earnings. કઈ રીતે જોઈ રહ્યા છો આ બધા વચ્ચે સેટઅપ માર્કેટનું?
Very good afternoon, Chandni. જે પ્રમાણે Q1ના અર્નિંગ આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ક્યાં જે અપેક્ષિત હતું કે ખાસ કોઈ ગ્રોથ આ ક્વાર્ટરમાં જોવા નહીં મળે એ પ્રમાણે આવી રહ્યું છે. અને પર્ટિક્યુલરલી તમે જો ઇકોનોમિક ડેટા જુઓ કે જે ઇન્ટરનેશનલ માર્કેટનો માહોલ જુઓ, તો ત્યાં ક્યાંક ને ક્યાંક એક પોઝિટિવિટીની વાત જે છે, સુધારા તરફીનો મૂવ જોવા મળી રહ્યો છે. તમે ઇન્ફ્લેશનના ડેટા જુઓ, ડબ્લ્યુપીઆઈના ડેટા જે છે નેગેટિવમાં આવ્યા હતા. Interest rate cut, sorry, interest rate cut already આપણે 1%નો અત્યાર સુધીનો જોયો ચૂક્યો છે. નોર્મલી અગર ઇન્ટરેસ્ટ રેટ કટની વાત કરીએ તો જ્યારે પણ આરબીઆઈ ઇન્ટરેસ્ટ રેટ કટ કરે છે, એની પોઝિટિવ ઇમ્પેક્ટ રિયલ ઇકોનોમીમાં દેખાવાની ચાલુ જે છે એ 2થી 3 ક્વાર્ટર પછી થતી હોય છે. તો હવે આપણે જે જાન્યુઆરી મહિનાની અંદર જે ઇન્ટરેસ્ટ રેટ, ફેબ્રુઆરીમાં જે ઇન્ટરેસ્ટ રેટ કટ જોયા હતા, એની હવે પોઝિટિવ ઇમ્પેક્ટ જે છે એ દેખાવાની સ્ટાર્ટ થશે. પ્લસ હવે આપણે આજથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, ફેસ્ટિવ સિઝન જે છે એ અત્યારે ઓનગોઈંગ શરૂઆત થઈ રહી છે અને મોટા ફેસ્ટિવલ જે છે આવતા દિવસોમાં લાઇનઅપ છે. તો ક્યાંક ને ક્યાંક રૂરલ ઇકોનોમી અત્યારે રિકવર થઈ રહી છે, મોન્સૂન તમારું જે છે એ ફેવરેબલ ચાલી રહ્યું છે. તો ઇકોનોમિક ડેટા જે છે એ ક્યાંક ને ક્યાંક ઇન્ડિકેટ કરી રહ્યા છે કે આગળ જતા Quarter 2 જે છે એક સારું રહેશે, ડિમાન્ડ રિકવરી સારી રહેશે. પ્લસ જે પ્રમાણે તમે ઓટો સેલ્સના આંકડા, GST collection, personal tax collection, આ બધા જ ઇન્ડિકેટર એવું ઇન્ડિકેટ કરી રહ્યા છે કે અહીંથી કોઈ ખરાબી નથી દેખાઈ રહી. એટલે હું માનું છું કે નિફ્ટીની અંદર પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે રેન્જ બાઉન્ડ કારોબાર થઈ રહ્યો છે. ઉપરની તરફ 25,100, 25,200 અને નીચેની તરફ જે છે 24,800, 24,700 એક સપોર્ટ એરિયા બની રહ્યો છે. એટલે 400-500 પોઈન્ટની રેન્જની અંદર કન્સોલિડેટ થઈ રહ્યા છે. હું માનું છું કે અત્યારે આ જે કંઈ પણ કરેક્શન છે, અગેન સાઇડવે માર્કેટને ટ્રેડ કરવાની બેસ્ટ સ્ટ્રેટેજી એ જ હોય કે જ્યારે એના બોટમ પાસે આવે ત્યારે ખરીદો અને રેઝિસ્ટન્સ પાસે આવે તો વેચી દો. તો હું પણ માનું છું કે જે પ્રમાણે માર્કેટ અત્યારે છે, અત્યારે તમે short term trading point of વ્યૂથી અત્યારે એક સારા એન્ટ્રી લેવાનું માર્કેટ છે. અત્યારે નિફ્ટી પણ 24,800ના એક સપોર્ટ પાસે ટ્રેડ થઈ રહ્યું છે. તો હું માનું છું કે અગેન અહીંથી આવતા વીકની અંદર આપણે ફરીથી એક બાઉન્સ જોવા મળશે અને ઉપરની તરફ ફરીથી આપણે 25,100 સુધીના લેવલ જોવા મળી શકે એવું શોર્ટ ટર્મ વ્યૂ છે. પરંતુ લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ હું માનું છું કે સ્ટોક સ્પેસિફિક માર્કેટમાં અપ્રોચ રાખીને કામ કરવું જોઈએ અને જ્યાં સારા રિઝલ્ટ આવે ત્યાં ખરીદી કરીને ચાલવું જોઈએ.
ડેફિનેટલી, તો નિમેશ તરફથી પણ એ જ વ્યૂ છે, સ્ટોક સ્પેસિફિક એક અપ્રોચ આ માર્કેટ માટે હોવું જોઈએ. તો સ્ટોક રેકમેન્ડેશન સાથે જ શરૂઆત કરીએ. વિરાટ, આ માર્કેટમાં વેલ્યુ બાઇંગ ક્યાં તમે ગણી રહ્યા છો? આપનું ફર્સ્ટ રેકમેન્ડેશન જાણીએ.
સો મારી જે પહેલી પિક છે એ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાંથી છે, ટ્રાઇડન્ટ. ટ્રાઇડન્ટના રિઝલ્ટ જુઓ તો એ પણ આપણને સારા આવતા જોવા મળ્યા છે. સાથે સાથે ટેકનિકલી પણ આપણને એક સારું બ્રેકઆઉટ અહીંયાથી બનતું જોવા મળી રહ્યું છે. સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે છેલ્લા ઘણા સમયથી આપણને આમાં પ્રેશર બિલ્ડ થતું જોવા મળ્યું હતું. એક ડાઉનવર્ડ મૂવિંગ ચેનલની અંદર કારોબાર થતો જોવા મળી રહ્યો હતો, જેનો બ્રેકઆઉટ આપણને આજના દિવસમાં ગેપ અપ સાથે ઓપન થતું જોવા મળ્યું અને સારા વોલ્યુમ્સ બી જનરેટ થતા જોવા મળે છે. પ્રાઇસ વોલ્યુમ બ્રેકઆઉટ આપણને આ લેવલ પર બનતું જોવા મળી રહ્યું છે. સો પોસિબિલિટી છે કે અહીંયાથી આપણને એક પુશ બનતું જોવા મળે હાયર એન્ડ પર, જ્યાં આપણે ઉપર એક્સપેક્ટ કરી શકીએ છીએ કે 36.8 સુધીના લેવલ્સ આપણને હાયર એન્ડ પર બનતા જોવા મળી શકે. જ્યાં નીચેની સાઈડ પર વાત કરીએ તો ₹30.87 એક સારા સપોર્ટની જેમ કામ કરતું જોવા મળી શકે છે. તો અહીંયાથી પોઝિટિવિટી માટે તમે એને લોંગ કરીને ચાલી શકો છો. 30.87ની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરો. ઉપરમાં 36.8 સુધીના લેવલ્સ આપણને આવતા જોવા મળી શકે છે ટ્રાઇડન્ટમાં. તો ટ્રાઇડન્ટ પર તમને ધ્યાનમાં રાખવાની સલાહ રહેશે.
ટ્રાઇડન્ટ, જ્યાં એક પરિણામ બાદની જબરદસ્ત વોલ્યુમ બેઝડ બાઇંગ આવી રહ્યા છે. 30.80 સ્ટોપલોસના લેવલ્સ ધ્યાનમાં રાખો અને ટાર્ગેટ 36.8 જે છે આવનારા સમયમાં બતાવી શકે છે. ટ્રાઇડન્ટ ફર્સ્ટ પિક વિરાટ તરફથી. નિમેશ, આપના તરફથી કઈ પેલી કંપની જ્યાં ટેકનોફંડા, કારણો શું છે કે એનું તમે રેકમેન્ડેશન આપશો એ જાણીએ.
ફૂટવેર સેગમેન્ટની અંદર બાટા ઇન્ડિયાની અંદર મારું પહેલું રિકમેન્ડેશન રહેશે. સ્ટોકની અંદર જોઈએ કે આપણે છેલ્લા 1.5-2 વર્ષથી આ ક્યાંક ને ક્યાંક કંપની સ્ટ્રગલ કરી રહી છે અને જે પ્રમાણે સેલ્સ અને પ્રોફિટના આંકડા આવતા જતા હતા એ પ્રમાણે નથી આવી રહ્યા. ચેલેન્જીસ જે છે ઘણા બધા આવી રહ્યા છે ડિમાન્ડને લઈને. પરંતુ હવે મહત્વની વાત છે કે અત્યારે જે પ્રમાણે આપણે નવા આ વર્ષમાં આપણે એન્ટર થયા છે, નવા ટેક્સ બ્રેકેટની અંદર એન્ટર થયા છે અને ફેસ્ટિવ સિઝનની જે છે શરૂઆત થઈ છે. લોકોનું જે કંઈ પણ ટેક્સ જે પે કરતા હતા એને બ્રેકેટ વધવાથી હું માનું છું કે ક્યાંક ને ક્યાંક તમારા પાસે ડિસ્ક્રિશનરી ઇન્કમમાં એક વધારો થશે અને જો ડિસ્ક્રિશનરી ઇન્કમ તમારી વધશે તો લોકો ફેસ્ટિવ સિઝનની અંદર જ્યાં ખર્ચા થવાના છે, લાઇફસ્ટાઇલ એક્સપેન્સીસ ઉપર વધારે થવાના છે. તો પર્ટિક્યુલરલી મને એવું લાગે છે કે બાટાની અંદર અત્યારે છેલ્લા ઘણા સમયથી તમે જુઓ તો ચાર્ટ સ્ટ્રક્ચર પણ એ જ ઇન્ડિકેટ કરી રહ્યો છે કે સ્ટોક રેન્જની અંદર કારોબાર કરી રહ્યો છે. મલ્ટિપલ વખત 1180 પાસે સપોર્ટ લીધો છે ને ત્યાંથી આપણે એક રિકવરી જોઈ રહ્યા છે અને અત્યારનો જે માહોલ છે જોતા મને લાગે છે કે બાટા અહીંથી એક સારી વેલ્યુ પિક બની શકે છે. નીચેની તરફ મારી સલાહ રહેશે કે 1150નો સ્ટોપ લોસ મૂકી અને બાટા ઇન્ડિયાની અંદર ખરીદી કરવાની રહેશે અને દિવાળી સુધીનો વ્યૂ રાખીને ચાલીએ તો હું માનું છું કે ઉપરની તરફ 1350 થી 1400 રૂપિયા સુધીના લક્ષ્યાંક આવી શકે એવી સંભાવના દેખાઈ રહી છે. એટલે બાટા ઇન્ડિયાની અંદર કરંટ લેવલે હું ખરીદી કરવાની ભલામણ કરું છું.
ઓકે, તો બાટા ઇન્ડિયા પર એક ફર્સ્ટ રેકમેન્ડેશન આપણે જોઈ રહ્યા છીએ નિમેશ તરફથી, એક ટેકનો ફંડા પિક, જ્યાં 1150 સ્ટોપલોસ માટેના લેવલ્સ ધ્યાનમાં રાખવાના છે. 1350 અને ત્યારબાદ 1400 સુધીના ટાર્ગેટ આપણને બતાવી શકે છે સ્ટોક બાટા ઇન્ડિયા. વિરાટ, સેકન્ડ પિક આપની પાસેથી જાણીએ. ટ્રાઇડન્ટ પર તમારું રેકમેન્ડેશન હતું, હવે ક્યાં રહેશે?
સો સેકન્ડ પિક જે મારી છે એ હેલ્થકેર હોસ્પિટલ સેક્ટરમાંથી છે, મેદાંતા ગ્લોબલ હેલ્થ. સો ગ્લોબલ હેલ્થમાં અગર આપણે જોઈએ તો ટેકનિકલી સારી એવી મોમેન્ટમ આપણને બનતી જોવા મળી છે. ફ્લેગ એન્ડ પોલનું બ્રેકઆઉટ આપણને રિસેન્ટલી કન્ફર્મ થતું જોવા મળ્યું છે અને જે રીતના વોલ્યુમ બેઝ મોમેન્ટમ આ કાઉન્ટરમાં આવતું જોવા મળ્યું છે, એ રીતના જોતા લાગી રહ્યું છે કે ઇન્વેસ્ટર્સનો ઇન્ટરેસ્ટ પણ કરંટ લેવલ પર સારું એવું ઇન્ક્રીઝ થતું એવું દેખાઈ રહ્યું છે. એડિશનલી અગર આપણે આને બ્રોડર સેન્સમાં જોઈએ વીકલી ચાર્ટ પર, તો ક્યાંક ને ક્યાંક આપણને એક બ્રોડર રેન્જની અંદર કન્સોલિડેશન બનતું જોવા મળી રહ્યું હતું, જ્યાં હાયર એન્ડ પર વાત કરીએ તો 1300 રૂપિયાની આસપાસના લેવલ હતા, જે બેક ટુ બેક હર્ડલની જેમ કામ કરતા જોવા મળ્યા હતા. અને સેમ સાઈડ સપોર્ટની વાત કરીએ તો સમવેર નિયર 1000ની આસપાસના લેવલ્સ હતા, જ્યારે આપણને સારું બેઝ ક્રિએટ થતું જોવા મળ્યું. એ 300 પોઈન્ટની રેન્જને રિસેન્ટલી આપણને બ્રીચ થતું જોવા મળ્યું, એની ઉપર આપણને બ્રેકઆઉટ આવતું જોવા મળ્યું અને અત્યારે સસ્ટેન થઈ રહ્યો છે હાયર લેવલ પર. તો પોસિબિલિટી છે કે અહીંયાથી આપણને સારું એવું પુશ આવતા દિવસોમાં બનતું જોવા મળે, જે ઉપરની સાઈડ પર આ કાઉન્ટરને લીડ કરી શકે છે 1500 સુધીના લેવલ્સ માટે. અને નીચેની સાઈડ પર વાત કરીએ તો 1300થી થોડો નીચેનો સ્ટોપ લોસ, એટલે 1260ની આસપાસનો સ્ટોપ લોસ તમે મેન્ટેન કરીને ચાલી શકો છો. ઉપરમાં 1500 સુધીના લેવલ્સ તમને અહીંયાથી બનતા જોવા મળી શકે છે. તો ચાન્સ અહીંયા એક સારો એવો પુશ આપણે આવતા દિવસોમાં બનતું જોવા મળી શકે, નવા શિખર તરફ આપણને કાઉન્ટર મૂવ થતું જોવા મળી શકે. તો ગ્લોબલ હેલ્થ મેદાંતાને તમને ખાસ ધ્યાન રાખવાની સલાહ રહેશે.
ઓકે, તો ગ્લોબલ હેલ્થના કાઉન્ટર માટે રેકમેન્ડેશન એક વેલ્યુ બાઇંગ બની શકે છે, જ્યાં 1500 સુધીના ટાર્ગેટ પહોંચી શકે છે. 1260ના એક સ્ટોપ લોસને ફોલો કરવાનું છે ગ્લોબલ હેલ્થ માટે. નિમેશ, આપની પાસેથી જાણીએ, ફૂટવેર સેગમેન્ટમાંથી બાટા ઇન્ડિયા તમારું ફર્સ્ટ રેકમેન્ડેશન હતું, હવે ક્યાં રહેશે?
રેલવે સ્ટોકમાંથી ટીટાગઢ વેગન એક ઓલરેડી આપણે રેલવે સ્ટોકની અંદર ઉપરના લેવલથી એક સારા કરેક્શન જોઈ ચૂક્યા છે. સ્ટોક તમે જુઓ તો જે એના ઓલ ટાઈમ હાઈ હતા અરાઉન્ડ 1800 રૂપિયાની આસપાસથી એક કરેક્ટ થઈ અને નીચેની તરફ 700 રૂપિયા પાસે એક સારો બેઝ બનાવ્યો છે. વીકલી ચાર્ટ્સ ઉપર તમે જુઓ તો એક ડબલ બોટમનું સ્ટ્રક્ચર બનાવીને સ્ટોકમાં એક ટ્રેન્ડ રિવર્સલ જોવા મળ્યું છે. પરિણામોની અંદર ખાસ કરીને જે પ્રમાણે કંપનીના ચેલેન્જીસ હતા એ ક્યાંક ને ક્યાંક જે છે એની અંદર ચેલેન્જીસ સોર્ટ આઉટ થતા જોવા મળી રહ્યા છે. પ્લસ આપણે જો બજેટને ધ્યાનમાં રાખીને રેલવેને ઉપર ફોકસ કરીને ચાલીએ તો અત્યારે આ લેવલ ઉપર ઘણા નેગેટિવ ન્યૂઝ જે હતા ઓલરેડી ફેક્ટર ઇન થઈ ગયા છે અને પર્ટિક્યુલરલી વેલ્યુએશન પર તમે જુઓ તો અરાઉન્ડ 44ના પીઈ ઉપર સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે ટ્રેલિંગ 12 મંથના બેસિસ ઉપર. તો હું માનું છું કે ક્યાંક ને ક્યાંક એક રિઝનેબલ વેલ્યુએશન ઉપર અવેલેબલ છે અને અહીંથી આગળ જતા જે પ્રમાણે નવા કોચિસને લઈ અને રેલવે નવી ટ્રેનોને લઈને જે અત્યારે સ્ટ્રેટેજી છે એ કન્ટિન્યુઅસ જે કેપેક્સ થવાનું છે, કન્ટિન્યુઅસ વધવાનું છે. તો હું માનું છું કે ટીટાગઢ રેલ સિસ્ટમ અત્યારે આ લેવલે ઘણી સારી લાગી રહી છે. નીચેની તરફ 800 રૂપિયાનો સ્ટોપલોસ મૂકી અને મારી સલાહ રહેશે કે ટીટાગઢની અંદર કરંટ લેવલે 885ના લેવલ આસપાસ ખરીદી કરવાની ભલામણ છે અને ઉપરની તરફ હું માનું છું કે આવતા 6 થી 12 મહિનાનો વ્યૂ લઈને ચાલવામાં આવે તો ઉપરમાં 1150 સુધીના લક્ષ્યાંક આવી શકે એવી સંભાવના દેખાઈ રહી છે. તો ટીટાગઢ રેલ સિસ્ટમની અંદર કરંટ લેવલે હું બાય રિકમેન્ડ કરીશ. 800 રૂપિયાનો સ્ટોપલોસ જરૂરથી ફોલો કરવાનો રહેશે.
ઓકે, ટીટાગઢ રેલ 800નો સ્ટોપ લોસ, 1150 સુધીના ટાર્ગેટ જે છે તમને આવનારા સમયમાં બતાવી શકે છે, એ રિકમેન્ડેશન નિમેશ તરફથી. એ સાથે જ સમય થયો છે આ ખાસ રજૂઆતમાં એક બ્રેક લઈએ. બ્રેક બાદ માર્કેટના અન્ય સંકેતો અને અન્ય રિકમેન્ડેશન પર ચર્ચા કરીશું.
સ્વાગત છે એકવાર ફરી આ ખાસ રજૂઆતમાં આપનું અને વિરાટ જગડ, નિમેશ ઠાકર આપણી સાથે જોડાયેલા છે. હવે જોડાઈ રહ્યા છે એચડીએફસી સિક્યોરિટીઝના સીએમટી, સિનિયર ટેકનિકલ અને ડેરિવેટિવ એનાલિસ્ટ વિનય રાજાને. વિનય, આપનું પણ સ્વાગત છે ખાસ રજૂઆતમાં. અને માર્કેટ પર એક ચર્ચા કરી વિનય, પરંતુ અત્યારે જ્યારે Value Buying જાણી રહ્યા છીએ તો આપના તરફથી ક્યાં એક આ માર્કેટની જે રીતે આપણે એક અત્યારે કન્ડિશનને Q1 earnings એક પીક પર જોઈ રહ્યા છીએ, ફર્સ્ટ રેકમેન્ડેશન જાણીએ આપનું, વિનય.
જી, તો ખાસો ચેલેન્જિંગ ટાઈમ છે અને જે રીતના વેલ્યુ બાઇંગનું આપણે થીમ રાખી છે, ડેફિનેટલી એક એવો ટાઈમ આવી ગયો છે કે જ્યાં ટેકનિકલ મોમેન્ટમ મિસ થઈ રહ્યા છે અને લેકિંગ છે ક્લિયરલી મોમેન્ટમ. ત્યાં આગળ આપણે એક્યુમ્યુલેટની સ્ટ્રેટેજી રાખીને જે સારી ક્વોલિટીના સ્ટોક સારા ભાવે લઈશું તો તમે થોડા પેશન્સ રાખીને તમે આમાંથી રિટર્ન કમાવી શકો છો. અત્યારે બહુ ક્વિક રિટર્ન્સ નથી મળી રહ્યા બજારમાં, તો it is very important that we choose a stock which is quality wise good અને તમે ધીમે ધીમે ફેઝડ મેનર, સ્ટેગર્ડ મેનરમાં બાય કરશો તો સારા રિટર્ન મળી શકે છે. તો પહેલી જે મારી પસંદગી રહેશે ગોદરેજ કન્ઝ્યુમર ઉપર રહેશે. આ કંપનીએ ઘણા સારા ગાઈડન્સ આપ્યા હતા અને જે ક્વાર્ટરલી અપડેટ્સ આવ્યા હતા ઘણા સારા હતા. રિઝલ્ટ ભલે બાકી હોય પણ એફએમસીજી ઉપર એઝ એ કન્ઝમ્પશન થીમ અમારો વ્યૂ બુલિશ છે અને ગોદરેજ કન્ઝ્યુમર પર અમારો વ્યૂ બુલિશ છે અને 1200ની આસપાસ, 1217ની આસપાસ આ સ્ટોકનો પ્રાઇસ ચાલી રહ્યો છે. અમારી ઇન્સ્ટિટ્યુશન ટીમ આના ઉપર બુલિશ છે અને એમનો ફંડામેન્ટલ ટાર્ગેટ 1400નો છે અને ટેકનિકલ સેટઅપ પણ એવું લાગે છે કે અત્યારે જો શોર્ટ ટર્મ ટેકનિકલ જોશો તો એટલા સપોર્ટિવ નહીં હોય, પણ પોઝિશનલ ચાર્ટ્સ ઉપર ગોદરેજ કન્ઝ્યુમર ઘણો સારો લાગી રહ્યો છે. તો એઝ એ પોઝિશનલ ટ્રેડર તમે 1200, 1217ની આસપાસ તમે એક્યુમ્યુલેટ કરવાનું સ્ટાર્ટ કરી શકો છો, પણ અમારો અલ્ટિમેટ ટાર્ગેટ જે રહેશે 1400નો રહેશે. અને જો તમે as a stop loss trade લેવા માંગતા હો તો અમારા હિસાબે 1130, 1135ની આસપાસ સપોર્ટ છે, એને એક પોઝિશનલ સ્ટોપ લોસ તરીકે કન્સિડર કરી શકાય છે. But as a investment pick તરીકે નેક્સ્ટ 6થી 8 મહિના માટે અમારો ગોદરેજ કન્ઝ્યુમર બાય કોલ છે, એનો ટાર્ગેટ 1400નો રહેવો જોઈએ.
ઓકે, ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ, જ્યાં સપોર્ટ 1130, 1135 તમે રાખી શકો છો. સ્ટોપલોસ તરીકે 1400ના ટાર્ગેટ જે છે, પરંતુ પોઝિશનલ વ્યૂ ખાસ આના માટે રાખવાનો છે, ટ્રેડિંગ માટે નહીં. ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ. વિરાટ, આપની પાસેથી જાણીએ, ટ્રાઇડન્ટ ગ્લોબલ હેલ્થ પર તમારું રેકમેન્ડેશન છે, હવે થર્ડ પિક ક્યાં રહેશે?
સો થર્ડ પીક જે મારું છે એ છે શ્યામ મેટાલિક. આયર્ન એન્ડ સ્ટીલ પ્રોડક્ટમાંથી કંપની છે અને જે રીતના આપણે અત્યારના જોઈ રહ્યા છે મોમેન્ટમ આવતા કાઉન્ટરમાં, બહુ અટ્રેક્ટિવ લેવલ પર અત્યારના કારોબાર થતો જોવા મળી રહ્યો છે. ડેલી ચાર્ટ પર જોઈએ તો રાઉન્ડિંગ બોટમનું બ્રેકઆઉટ આપણને બનતું જોવા મળ્યું. સેમ સાઈડ પર અગર આ જ વસ્તુને આપણે વીકલી ચાર્ટ પર જોઈએ તો 300 રૂપિયાની આસપાસના લેવલ આપણને 2023ની આસપાસ બનતા જોવા મળ્યા હતા. ત્યાંથી સારો એવો જમ્પ આવતો જોવા મળ્યો, એક હેલ્ધી કરેક્શન આવ્યું અને ફરીથી કાઉન્ટર એના ઓલ ટાઈમ હાઈની આસપાસ અત્યારના કારોબાર કરતો જોવા મળી રહ્યો છે. તો વીકલી ચાર્ટ પર જુઓ તો પેનન્ટ સોર્ટ ઓફ ફોર્મેશન પણ ફોર્મ થતી જોવા મળી રહી છે, જેનું બ્રેકઆઉટ આપણને રિસેન્ટલી બનતું જોવા મળ્યું છે. છેલ્લા થોડા દિવસોથી વોલ્યુમ બેઝ મુવમેન્ટ પણ આ કાઉન્ટરમાં આપણને આવતું જોવા મળ્યું અને સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે આ કાઉન્ટર એની 200 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ બ્રીચ નથી કરી રહ્યું. ત્યાંથી આપણને સપોર્ટ લેતો જોવા મળી રહ્યો છે અને કન્ટિન્યુઅસલી આપણને એની ઉપર કારોબાર થતો જોવા મળ્યો છે. તો ક્યાંક ને ક્યાંક જે તેજી જે છે આ કાઉન્ટરમાં, જે બુલિશ સેટઅપ છે એ ઘણું અટ્રેક્ટિવ લાગી રહ્યું છે કરંટ લેવલ પર. તો પોસિબલ છે કે અહીંયા આવતા દિવસોમાં આપણને સારો એવો ઉછાળો અહીંયાથી બનતો જોવા મળે, જ્યાં પહેલો જ લેવલ આપણે બનતો જોવા મળી શકે છે 1050નો, અને જો 1050ની ઉપર જાય છે તો 1200 સુધીના લેવલ્સ આપણને અહીંયા બનતા જોવા મળી શકે છે અને સ્ટોપલોસ જે છે એ 900 રૂપિયાની આસપાસનો બનતો જોવા મળી રહ્યો છે. તો રિસ્ક રિવોર્ડ બી ઘણું ફેવરેબલ છે, સારા લેવલ પર કાઉન્ટર ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો ચાન્સીસ છે કે અહીંયા આપણને સારો ઉછાળો આવતા દિવસોમાં બનતો જોવા મળે.
ઓકે, તો શ્યામ મેટલિક્સ 900નો સ્ટોપ લોસ, 1050ના પહેલાં અને એની ઉપર 1200 સુધીના પણ એક ટાર્ગેટ બતાવી શકે છે. વિનય, આપની પાસેથી સેકન્ડ પિક જાણીએ. ગોદરેજ કન્ઝ્યુમર પર તમારું રેકમેન્ડેશન હતું, સેકન્ડ ક્યાં રહેશે?
જી, તો બીજી પસંદગી મારી પીએસયુ બેંકમાંથી રહેશે, એ છે ઇન્ડિયન બેંક. તો આપણે જોઈ રહ્યા છીએ કે ઘણી બધી પીએસયુ બેંક્સમાં ક્વાર્ટરલી રિઝલ્ટ સારા આવી રહ્યા છે. ગઈકાલે કેનરા બેંક અને ઇન્ડિયન બેંકના રિઝલ્ટ આવ્યા અને રિલેટિવલી સારા હતા અને એના પછી સ્ટોકે પણ સારી મુવમેન્ટ બતાવી હતી. એક ટેકનિકલ સેટઅપ પણ બહુ સ્ટ્રોંગ છે ઇન્ડિયન બેંક, એના ઓલ ટાઈમ હાઈથી દૂર નથી. ઇનફેક્ટ એની ઓલ ટાઈમ હાઈ હમણાં જ રિસન્ટલી જ રજીસ્ટર્ડ થઈ હતી. તો એક ઓવરઓલ પીએસયુ બેન્કિંગ સ્પેસમાંથી ઇન્ડિયન બેંક અમને એક સારો લાગે છે, જ્યાં આગળ રિઝલ્ટ પણ સારા છે અને ટેકનિકલ સેટઅપ પણ સારો છે. 630ની આસપાસ એ સ્ટોકનો ભાવ ચાલે છે અને અલ્ટિમેટલી જો તમે એનો પોઝિશનલ ટાર્ગેટ લો તો અમારે ફંડામેન્ટલ ટીમ, ઇન્સ્ટિટ્યુશન ટીમની ટાર્ગેટ જે છે એ 735નો છે. તો સારી એવી અપસાઇડ નેક્સ્ટ 3થી 6 મહિનામાં ઇન્ડિયન બેંકમાં દેખાઈ રહી છે ફંડામેન્ટલી. અને જો તમે સ્ટોપ લોસની વાત કરો એટલે પોઝિશનલ પિક તરીકે તમે ગણી શકો છો. એમાં 585નો સ્ટોપ લોસ હું સજેસ્ટ કરીશ. If you are a swing trader, at least તમારે વ્યૂ 1થી 2 મહિનાનો રાખવો પડશે, કારણ કે બજારમાં અત્યારે મોમેન્ટમ બહુ ઓછું છે. એટલે તમે સ્ટેગર્ડ વેથી બાય કરો અને બે ભાગમાં બાય કરો અને 585નો સ્ટોપ લોસ સ્વિંગ ટ્રેડર માટે મારી સલાહ રહેશે. અને અલ્ટિમેટલી એવું લાગે છે કે ફોર ઇન્વેસ્ટમેન્ટ એક પિક તરીકે આનો ટાર્ગેટ જે છે 735નો રહેવો જોઈએ.
ઓકે, તો ઇન્ડિયન બેંક માટે અહીંયાથી ટાર્ગેટ જે છે ઇન્વેસ્ટમેન્ટ માટે 735નો અને નીચેની તરફ 585 સ્ટોપ લોસ ધ્યાનમાં રાખી શકો છો ઇન્ડિયન બેંક, જ્યાં એક નંબર્સ બાદ ખાસ એક પોઝિટિવિટી આપણે જોઈ. નિમેશ, આપની પાસેથી હવે લાસ્ટ રેકમેન્ડેશન જાણીએ. બાટા ઇન્ડિયા, ટીટાગઢ રેલ બાદ કયો સ્ટોક રહેશે?
મને લાગે છે કે છેલ્લા તમે જુઓ તો 3 વર્ષથી આ ઇન્વેસ્ટરોને કોઈ ખાસ રિટર્ન આપ્યા નથી. સ્ટોકની અંદર સારું એવું કરેક્શન ઉપરના લેવલથી આવી ગયું છે. પર્ટિક્યુલરલી રીઝન આપણે જો સમજીએ તો રીઝન હતું કે નવી કોમ્પિટિશન અને રૂરલ ડિમાન્ડ જે હતી ત્યાં એક સ્લોડાઉન આપણે જોયું હતું અને નવી કોમ્પિટિશન આવવાથી માર્કેટમાં પ્રાઇસિંગ પ્રેશર આવશે ને માર્કેટ શેર ઓછો થશે એવો ડર હતો. પરંતુ હમણાં રિસેન્ટલી જે કંઈ પણ ડેવલપમેન્ટ થયા છે પર્ટિક્યુલરલી, એ જોતા એવું લાગે છે કે એશિયન પેઇન્ટ્સની અંદર માર્કેટ શેરમાં કોઈ જાજો મોટો ડેન્ટ નહીં પડે. અને પર્ટિક્યુલરલી પાછલા વર્ષમાં પણ તમે જુઓ તો ત્રણ વખત કંપનીએ પ્રાઇસ હાઇક જે છે એ પાસ ઓન કર્યો હતો. અને રૂરલ રિકવરીની આપણે વાત કરી છે, નોર્મલ મોન્સૂનની વાત કરી અને જે પ્રમાણે આપણે ટેક્સ બ્રેકેટની વાત કરી, આ ત્રણેય સેગમેન્ટ ડેકોરેટિવ સેગમેન્ટની અંદર જે છે ક્યાંક ને ક્યાંક ડિમાન્ડની અંદર આવતા દિવસોની અંદર સુધારો જોવા મળશે એવા ચાન્સીસ દેખાઈ રહ્યા છે. એટલે હું માનું છું કે એશિયન પેઇન્ટ્સ અત્યારે આ લેવલે એક સારું વેલ્યુ પિક બની શકે છે. છેલ્લા ઘણા સમયથી આ ઇન્વેસ્ટરોને રિટર્ન નથી આપ્યા, રિસ્ક લોડ રેશિયો ઘણો જ ફેવરેબલ છે. એટલે કરન્ટલી અત્યારે 2350, 2330 આસપાસ જે છે એશિયન પેઇન્ટ્સ ખરીદી કરવાની સલાહ છે. નીચેની તરફ સ્ટોપ લોસ જે છે એ 2200 રૂપિયા નીચે 2190નો સ્ટોપ લોસ રાખવાનો રહેશે અને ઉપરની અંદર હું માનું છું કે 2700 થી 2900 રૂપિયા સુધીના લક્ષ્યાંક આવતા 3થી 6 મહિનાની અંદર જોવા મળે એવી પોસિબિલિટી વધારે દેખાઈ રહી છે. એટલે એશિયન પેઇન્ટ્સની અંદર હું કરંટ લેવલે ખરીદી કરવાની ભલામણ કરીશ.
ઓકે, તો એશિયન પેઇન્ટ્સ 3થી 6 મહિનાનો એક પોઝિશન વ્યૂ રાખજો. 2190 જ્યાં તમે સ્ટોપ લોસ રાખી શકો છો, 2700, એની ઉપર 2900 સુધીના ટાર્ગેટ બતાવી શકે છે એશિયન પેઇન્ટ્સ. વિનય, છેલ્લું પિક આપનું પણ જાણીએ. Godrej Consumer Products, Indian Bank તમે અહીંયાથી જણાવ્યું છે લાસ્ટ પિક.
જી, લાસ્ટ પિક મારી એક સ્પેશિયાલિટી કેમિકલ કંપનીની રહેશે, એ છે એથર ઇન્ડસ્ટ્રીઝ. એથર ઇન્ડસ્ટ્રીનો ફરીથી હું સ્પેલિંગ ફરીથી રિપીટ કરીશ, AETHER, Aether Industries, કારણ કે આવા નામ, સિમિલર નામના બે કંપનીઓ લિસ્ટેડ છે બજારમાં. એટલે એથર ઇન્ડસ્ટ્રીઝ જે અત્યારે સ્પેશિયાલિટી કેમિકલની કંપની છે, એના ઉપર વ્યૂ અમારો બુલિશ છે. અમારી ઇન્વેસ્ટમેન્ટ પિક પણ તરીકે એક બાય રેકમેન્ડેશન છે. અલ્ટિમેટલી અમારી ફંડામેન્ટલ ટીમનો જે ટાર્ગેટ છે 1118નો છે, તો એક સારી એવી અપસાઇડ આમાં દેખાઈ રહી છે. ટેકનિકલી પણ રિલેટિવલી આપણે જોયું છે કે આઉટ પરફોર્મન્સ એક રેઝિલિયન્ટ પરફોર્મન્સ રહ્યું હતું compare to the market weakness, અને જે રિસન્ટ રિઝલ્ટ હતા એ રિઝલ્ટ પણ ઘણા સારા હતા, ક્વાર્ટરલી રિઝલ્ટ. અને સ્પેશિયાલિટી કેમિકલમાં સિલેક્ટેડ સ્ટોક્સ પર અમારો વ્યૂ પહેલાંથી જ બુલિશ છે. તો એમાંનો એક સ્ટોક છે એથર ઇન્ડસ્ટ્રી, કે જેનો પ્રાઇસ અત્યારે 790ની આસપાસ છે. તો એને તમે એક પોઝિશનલ વ્યૂ તરીકે લઈ શકો છો, તેજી માટેનો વ્યૂ. ઇન્વેસ્ટમેન્ટનો ટાર્ગેટ 1118નો જે અમારો છે એ સાથે જ હું જઈશ, પણ જ્યાં સુધી સ્ટોપ લોસનો સવાલ છે તો મને લાગે છે કે 745ની આસપાસનો તમારો સ્ટોપ લોસ હોવો જોઈએ if you are a positional trader for 1 or 2 month. તો 745નો સ્ટોપ લોસ સજેસ્ટ કરીશ એથર ઇન્ડસ્ટ્રીમાં. 790નો પ્રાઇસ છે, એક્યુમ્યુલેટ કરો અને અલ્ટિમેટલી ઇન્વેસ્ટમેન્ટ માટે આવનારા 6થી 8 મહિના માટે 1118નો ટાર્ગેટ તમે એક્સપેક્ટ કરી શકો છો.
ઓકે, 6થી 8 મહિનાનો વ્યૂ એથર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, 745નો સ્ટોપ લોસ અને ઉપરની તરફ 1118નો એક ટાર્ગેટ તમારે ધ્યાનમાં રાખવાનો છે એથર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ માટે. તો એ સાથે જ હવે રજા લેવાનો સમય થયો છે. વિરાટ, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
આજે આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે અમારી પર્સનલ પોઝિશન કોઈમાં પણ નથી, પરંતુ ક્લાયન્ટને રિકમેન્ડ કરવાથી ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, મારું પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, નિમેશ, આપના ડિસ્ક્લોઝર્સ.
જે કંઈ પણ સ્ટોકની ચર્ચા કરી છે, પર્સનલી મારું કોઈ સ્ટોકમાં હોલ્ડિંગ નથી. ક્લાયન્ટને એડવાઇસ આપેલી હોઈ શકે છે અને ક્લાયન્ટની પોઝિશન જે તે સ્ટોકમાં હોઈ શકે છે. દર્શક મિત્રોને વિનંતી કે કોઈ પણ જાતનો ટ્રેડ લેતા પહેલા પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝરનો અચૂક સંપર્ક કરે. આ સમય બોલાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
વિનય, આપના ડિસ્ક્લોઝર્સ.
જી, જે કોઈ સ્ટોક્સ આજે આપણે ડિસ્કસ કર્યા છે એમાં અમારું કોઈ પર્સનલ પોઝિશન નથી, પણ અમે અમારા ક્લાયન્ટ્સને એડવાઇસ કરી હોઈ શકે છે અને અમારા કંપની એસોસિએટ પાસે પણ પોઝિશન હોઈ શકે છે.
વિરાટ, નિમેશ અને વિનય, આપ ત્રણેયનો પણ આભાર, અમારી સાથે ખાસ રજૂઆતમાં જોડાય અને આપની પસંદગી અને વ્યૂઝ શેર કર્યા. તો એ સાથે જ વેલ્યુ બાઇંગમાં પણ બસ આટલું જ. મને પણ આપશો રજાને. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar.